રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલ ઔદ્યોગિક સંસ્થાઓ હોય તેવા સ્થળો અને દરિયાઈ કાંઠો ધરાવતા વિસ્તારોમાં કેમિકલ ડિઝાસ્ટર કે અન્ય આપત્તિ સર્જાય તો તેવા સમયે હાથ કરવાની કાર્યવાહી અને તે માટેની તૈયારી તેમજ વિવિધ કચેરીઓના આંતરિક સંકલન અર્થે આગોતરી તૈયારી કરવાના ભાગરૂપે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન તંત્રના દિશા નિર્દેશોથી અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા Chemical Disaster Shoreline Clean Up Mock Exercise અંતર્ગત મશીન અને માનવ બળના સંયુક્ત કર્મયોગથી જાફરાબાદના સરકેશ્વર દરિયાકાંઠે મોક એક્સરસાઇઝ કરવામાં આવી હતી. અમરેલી આપત્તિ વ્યવસ્થાપન તંત્ર, coast guard, fire brigade, fisheries, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય, પીપવાવ પોર્ટ અને આસપાસની વિવિધ કંપની, જીએમબી, જિલ્લા પોલીસ, આરોગ્ય, જીપીસીબી, વન, રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાના અધિકારીશ્રીઓ, ટેકનિકલ કર્મ યોગીઓની સંયુક્ત જહેમત દ્વારા દરિયાકાંઠેથી ઓઇલ પદાર્થને સલામત રીતે બહાર કાઢી અને તેના નિકાલ કરવાની મોક એક્સરસાઇઝ સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. આ મોક એક્સરસાઇઝ અંતર્ગત સવારે સાડા આઠ કલાકે ગીર સોમનાથ જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર કંટ્રોલ રૂમને એક મેસેજ આપવામાં આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે ઓઇલ સ્પિલની ઘટના ઘટી છે. આ એક્સરસાઇઝના ભાગરૂપે આપવામાં આવેલ મેસેજ બાદ સમગ્ર તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું હતું. ટીમ વર્ક દ્વારા વિવિધ સંસાધનો જેવા કે ઓઇલને દરિયામાં વધુ પડતું પ્રસારતું અટકાવવા માટે બૂમ, ઓઇલ, પાણી, રેતી અલગ તારવતું machine, skimmer, multi skimmer, hydraulic pump, દસ હજાર લીટર કેપેસિટી ધરાવતી ટોટેક, ઓઇલ નિકાલ કરવા માટેના ડ્રમ દ્વારા એક સંયુક્ત રણનીતિના ભાગરૂપે મશીન અને માનવ બળના જોરે નક્કી કરેલા સો મીટર વિસ્તાર ટાર્ગેટ એરિયામાં દરિયાની સ્વચ્છતા માટે દરિયામાં રહેલા પ્રદૂષિત પાણીને ચોક્કસ રીતે સંગ્રહિત કરી દરિયાકાંઠા વિસ્તારની સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ મોક એક્સરસાઇઝ અંગે ઇન્સિડેન્ટ કમાન્ડર અને રાજુલા જાફરાબાદ પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરાએ કહ્યું કે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન તંત્રની સૂચનાથી અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ ઓઇલ સ્પિલ અને દરિયાકાંઠાની સફાઈ અંગેની આ સંયુક્ત મોક એક્સરસાઇઝ જાફરાબાદના સરકેશ્વર ખાતે યોજવામાં આવી હતી, જેમાં વિવિધ ટીમના પ્રયાસો અને તેમના સંકલન થકી સફળતા મળી શકે તે દ્રશ્ય જોવા મળ્યું છે.
આવી આપત્તિ આવે તેવા સંજોગોમાં કાર્યવાહી કરનારાઓને હાથ પગના રક્ષણ માટેના ગ્લોવ્સ, બૂટ, માસ્ક અને રક્ષણાત્મક જેકેટ સહિતની ચીજ વસ્તુઓ આપવી, સેવાભાવી સંસ્થાઓનો સહકાર અને મદદ મેળવી, આપત્તિની ઘટના બને ત્યારે બાળકો, સ્ત્રીઓ, દિવ્યાંગ, બીમાર વ્યક્તિઓ હોય તો તેમને સ્થળાંતરિત કરવા, નાગરિકોને સ્થળાંતરિત કરવામાં આવે તેવા સ્થળોએ જવાબદારી અને ફરજ સોંપવી, માર્ગ પર ટ્રાફિક ન થાય તે માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવી તે બાબતોને આવરી લેવામાં આવી છે. સ્થળની સ્થિતિ હોય તે મુજબ ચોપરને લેન્ડ કરવું, વૈકલ્પિક માર્ગ પસંદ કરવાનો થાય તો તેવા માર્ગ અને પગદંડી હોય અને માર્ગ ન હોય તેવા રસ્તાઓ હોય તો તેને વિશે વિગતો એકઠી કરવી વગેરે તકેદારીઓની બાબતોને ધ્યાને રાખતા કેમિકલ ડિઝાસ્ટરના સંજોગોમાં રિસ્પોન્સ આપવા માટે જિલ્લા કક્ષાની ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. સરકેશ્વર ખાતે યોજેલ આ મોક એક્સરસાઇઝમાં અમરેલી આપત્તિ વ્યવસ્થાપન તંત્ર, coast guard, maritime board, fisheries police, આરોગ્ય, fire brigade, pollution control board, ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતી, વન વિભાગ, પ્રાંત કચેરી રાજુલા, રાજુલા જાફરાબાદ નગરપાલિકા અને તાલુકા વહીવટી તંત્ર, Pipavav port, A P L terminal, UltraTech, G M B, Sintex સહિત વિવિધ ખાનગી કંપનીના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Reporter Maulik Doshi, Amreli.
National disaster management ઓથોરિટીની સૂચનાથી માનનીય કલેક્ટર સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ આજે જાફરાબાદ તાલુકાના સરકેશ્વર બીચ ખાતે ઓઇલ સ્પિલ એક્સરસાઇઝની મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું. સવારે આઠ ને બત્રીસ કલાકે ગીર સોમનાથ ખાતેથી જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે માહિતી મળતા કે દરિયામાં ઓઇલ સ્પિલ થયેલું છે અને એ ઓઇલ જાફરાબાદ તાલુકાના સરકેશ્વર બીચ ખાતે આવવાની સંભાવના હોય, સમગ્ર જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ કરતા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તાલુકાની તમામ ટીમો, Gujarat Maritime Board, Indian Coast Guard, Fisheries Department, Forest Department, Health Department અને જાફરાબાદની local industries Pipavav Port, Sintex, UltraTech Cement, Swan, આ બધાના સહયોગથી નવ વાગે જાફરાબાદના સરકેશ્વર બીચ ખાતે તમામ ટીમો પોતાના રિસોર્સિસ સાથે આવી ગયેલ અને વિવિધ ઇક્વિપમેન્ટની મદદથી મોકડ્રીલનું આયોજન સફળ.